નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/12/2024 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ થરાદ બજાર ભાવનો વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 17/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1200થી 1451, ગુવાર જે છે 900થી 971, રજકા બાજરી જે છે 545થી 611, બાજરી જે છે 480થી 535. અને પછી હવે આગળ છે મગફળી જે છે 1000થી 1161, ઈસબગુલ જે છે 2200થી 2739, તલ સફેદ જે છે 1900થી 2480, એરંડા જે છે 1200થી 1248. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1100થી 1205, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3501 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4595. તો આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.